તો હવે આજે paresh dhanani પણ પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો paresh dhananiના સમર્થનમાં આવ્યા છે. ક્ષત્રાણીઓએ હેમખેમ થઈ paresh dhananiને તિલક કર્યું અને ધાનાણીને પાઘડી પણ પહેરાવી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bhajap પોતાના નિર્ણય પર અડગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચવામાં આવે અને ક્ષત્રિય સમાજ પણ પોતાની વાત પર અડગ છે કે ટિકિટ પરત નહીં ખેંચાય તો ભાજપનો હવે ખુલીને વિરોધ કરાશે. તો રૂપાલાએ 2 દિવસ પહેલા જ પોતાનું ઉમેદવારી ફોર્મ જે છે તે વાજતે ગાજતે ભર્યું, ત્યારે આજે paresh dhanani પણ રાજકોટ સીટ પરથી પોતાની ઉમેદવારી ફોર્મ જે છે તે ભરવા જઈ રહ્યા છે. ત્યારે ક્ષત્રિય સમાજે paresh dhananiને પોતાનો સપોર્ટ દેખાડ્યો અને ધાનાણીની ઉમેદવારી ફોર્મ ભરવાની રેલીમાં પણ તેઓ જોડાયા. તો રાજકોટ લોકસભા બેઠક પર આ વખતે લેઉવા વર્સેસ કડવા પાટીદાર ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ થવા જઈ રહ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા બાદ હવે રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર paresh dhanani આજે પોતાની ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે. યુવરાજસિંહ જાડેજા, શક્તિસિંહ ગોહિલ સહિતના કોંગ્રેસ અને આપના નેતાઓ પણ ત્યાં હાજર રહેશે. તો ક્ષત્રિય સમાજના બહેનોએ paresh dhananiને કુમકુમ તિલક પણ કર્યું અને ક્ષત્રાણીઓએ paresh dhananiને પાઘડી પહેરાવીને વિજય થવાના આશીર્વાદ પણ આપ્યા. ત્યારે એ દ્રશ્યો પર એકવાર નજર કરીએ.
લોધિકા તાલુકામાં ચૌહાણ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ. દાફડાજી અહીંયા પધાર્યા છે અને કાલે અને એની સાથે ટીમ આવી, બધાને આવકારીએ છીએ. ફરી એકવાર બધાને વિનંતી કરું કે પાછળ જગ્યા છે થોડી ઘણી માટે બેસવા વેલો એટલે વિનંતી ફરી એકવાર. દીપેન્દ્રસિંહ.
ઉમેદવારી પાછી ખેંચવા માટે હવે ક્ષત્રિય સમાજ પાસે માત્ર 3 દિવસ બાકી છે. એકવાર જો 22 એપ્રિલ નીકળી ગઈ તો રાજપૂત સમાજ કંઈ નહીં કરી શકે. તો ગુજરાતમાં પણ હવે રાજપૂત સમાજ હજી પણ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચવાની માંગ સાથે અડગ છે. ત્યારે રાજકોટ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર paresh dhananiને આનો સીધો ફાયદો થઈ શકે છે, કેમ કે હવે ક્ષત્રિય સમાજ paresh dhananiની સાથે છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ક્ષત્રિયોના વિરોધની વચ્ચે ધાનાણી અને રૂપાલાની વચ્ચે કોણ બાજી મારે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.